ગુનેગારને સજા થવી જોઈએ, એને જાહેરમાં સજા આપો આપો મને પબ્લિકને આપી દો, સોંપી દો. આ બધી માર્કેટની ઘરાકી ખરાબ થઈ ગઈ, ધંધા ઠેકાણા નથી, બોગના ઠેકાણા નથી. ના આ લોકો આવું કૃત્ય કરે. આજે મદાર માર્કેટનું નામ આગળ થયું છે, મદાર માર્કેટનું નામ ખરાબ કર્યું છે એ લોકોએ. આજે અમારે ત્યાં પબ્લિક આવતી નથી, ગભરાઈ ગયું છે. ને તમારું એ આભાર માનું છું, મીડિયાનો બી આભાર માનું છું, પોલીસનો બી આભાર માનું છું, સમજ્યા ને? પોલીસવાળા જિંદાબાદ, મીડિયા બી જિંદાબાદ. હા ને, ચાલો.
શું માનો છો, આવું કૃત્ય કેટલું યોગ્ય? કારણ કે
નથી નથી માનું છું મેં, ના માનું છું. આમાં અમે માનતા નથી. આ લોકો આવા કાવતરા કરી જાય, આ લોકો અમે બધા હેરાન થઈ જાય. આજે આખા આખા રોડવાળા અમારા ખરાબ થાય છે, આખા રોડવાળા અમે હેરાન થયા છે. આખી આખી રાત પોલીસવાળા અમને બોલાવી બોલાવીને બોલાવીને. હવે ભાઈ પોલીસવાળા બધા આવે એ બધા અમારા ઘરોમાં જઈને ઇન્કવાયરી કરે. આ બે માણસ, આવા માણસો તમે તમે સખતમાં સખત સજા કરો. અને કોઈનો ધર્મ નથી, મજહબ ધર્મ. એટલે મારે કહેવાનો મતલબ એ છે કે આપણે હિન્દુસ્તાન છે, આપણે ભાઈ ભાઈનો છે, આપણો તમારો વ્યવહાર તહેવાર શાંતિ થવું જોઈએ અને બધા અમારો તહેવાર શાંતિ થવા જોઈએ આપણે, બરાબર? તમારો બધાનો આભાર માનું છું ભાઈ મેં.